જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાની પોષિત ઈસ્લામીક આંતકવાદીઓ દ્વારા અનેકવાર હુમલાઓ કરવામાં આવે છે, ત્યારે નવ જૂનના દિન વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી દર્શનાર્થે જનાર હિન્દુ યાત્રાળુઓ પર બસ પર આતંકી દ્વારા અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. તેમાં બસ ચાલક સહિત દસ યાત્રાળુઓની હત્યા કરવામાં આવી છે, જે ઘટનાથી દેશભરમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. હિન્દુ તીર્થયાત્રાઓથી હત્યાના વિરોધમાં તારીખ બાર જૂન બે હજાર ચોવીસના રોજ સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાં જિલ્લા કેન્દ્ર પર ઉગ્ર વિરોધ પ્રદર્શન અને પૂતળા દહન કરીને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
આપણે જે વૈષ્ણવદેવીથી જે શિવખોડી જતા યાત્રિકો ઉપર જે આ ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે, તેના વિરોધમાં આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને એક આવેદન આપી અને આતંકવાદીના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે. અને સરકારશ્રીને અમારી રજૂઆત છે કે આવા એક પણ આતંકવાદીને છોડવામાં ન આવે, કે જે આવા શ્રદ્ધાળુઓ ઉપર, આવા નિર્દોષ લોકો ઉપર જે આવા જીવલેણ હુમલા કરે છે, એવી અમારી માગણી છે.
પુષ્પરાજસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદ મોરબી શહેર અધ્યક્ષ.
આ ઘટના વિશે શું કહેશો?
જે જમ્મુ કાશ્મીરની અંદર જે શ્રદ્ધાળુથી ભરેલો બસ જે આતંકવાદીઓએ જનધ્ય કૃત્ય કરેલ છે, તો જ્યારે સરકારની શપથવિધિ સમયે જ આવા કૃત્યો આતંકવાદીઓએ ફરીથી માથું ઊંચક્યું છે, તો સરકારશ્રીને પણ આ વખતે એનો મુંહતોડ જવાબ આપી અને હવે પછી જ્યારે પણ આવી ધાર્મિક સ્થળો કે ધાર્મિક યાત્રાઓ ઉપર આવા એક પણ કૃત્ય ન થાય તેના માટે સરકારશ્રીએ મજબૂત રીતે આ આતંકવાદીઓને નાથવાનું અને એના ઉપર બળથી કે જે પ્રમાણે જે પણ ડિપ્લોમેસી તરીકે દેશ હારે વાતચીત કરી અને અન્ય દેશોનો પણ સહયોગ લઈ અને આ આતંકવાદીઓને ભારત દેશની અંદર જળમૂળમાંથી ખતમ કરે, એ જ બસ અહીંના ભારતીયોની તથા સમગ્ર હિન્દુ સમાજની લાગણી અને માંગણી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.